વડોદરા શહેરમાં ગઈકાલે ભારે વરસાદના કારણે વડોદરાના અનેક પાણીથી તરબતર થઈ ગયા હતા અને કેટલાય વિસ્તારોમાંથી વરસાદી પાણી હજુ સુધી ઉતરવાનું નામ નથી લેતા, ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ એલએન્ડટી વિસ્તારમાં વિશાળકાય એક ભૂવો પડ્યા બાદ આજે સવારે કારેલીબાગ ચેપી રોગના દવાખાના પાસે પણ મસ મોટો ભૂવો પડ્યો હતો. ચોમાસાની ઋતુ પહેલાં જ આ રોડ લોહાણા સેવા સમાજથી બહુચરાજી ત્રણ રસ્તા સુધી નવો બનાવવામાં આવ્યો હતો, પરંતુ કહેવાતા 5 કરોડ રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરીના તમામ નાણાં ભૂવામાં ગરકાવ થઈ ગયા હોય એવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. શહેરના જે વિસ્તારોના અગાઉના વર્ષોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાતા ન હતા, એવા વિસ્તારોમાં પણ થયેલી કામગીરીના કારણે હાલની સિઝનમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોમાં પ્રી મોન્સૂન કામગીરી થઈ છે કે કેમ એ પછી કાગળ પર છે એ વિશે શંકા કુશંકા પણ સેવાઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, G1 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે G1 ન્યૂઝની ટીમ એક રિયાલિટી ચેક કરવામાં આવી છે કે રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર થયો છે એને ઉજાગર કરવા માટે આવી છે. આજે ગઈકાલે જે વરસાદ પડ્યો છે ત્યાર પછી આજે રિયાલિટી ચેક કરતાં અમે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારના ચેપી રોગ જે દવાખાનું છે એ વિસ્તારમાં આવ્યા છે અને આપ જોઈ શકો છો કે રસ્તા ઉપર એક મસ્ત મોટો ભ્રષ્ટાચારનો ભૂવો કહી શકાય છે, એક મસ્ત મોટો ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે. સ્વાભાવિક છે કે રોડ સાંકડો છે, જેના કારણે નાગરિકોને હેરાન પરેશાન થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ એક એટલો મસ્ત મોટો ભૂવો પડ્યો છે કે જો રાતનો સમય હોય ત્યારે કોઈ પણ અજાણ્યો વાહન એની અંદર પડી શકે છે અને મોટી હોનારત થઈ શકે છે. અને આપ જોઈ શકો છો કે ધીરે ધીરે આ ભૂવો પહોળો થઈ રહ્યો છે. રોડ સાંકડો છે, આપ જોઈ શકો છો ગાડીઓ પરની પણ અવર જવર થાય છે. જો સાઈડમાં કોઈ ગાડી આવી જાય અને જો ભૂવામાં પડી જાય તો મોટી હોનારત થઈ શકે છે. જેથી તાત્કાલિક વડોદરા મહાનગર સેવા સદનના નિષ્ફળ નીવડેલા વહીવટદારોએ આ ભૂવાની મુલાકાત લેવી જોઈએ અને પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તાત્કાલિક એનું સમારકામ કરવું જોઈએ. દર્શક મિત્રો, આ સાથે જ વુડા સર્કલ પાસે પણ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે, એટલે સ્વાભાવિકપણે કહી શકાય છે કે વડોદરા મહાનગરપાલિકાની જે કોન્ટ્રાક્ટર છે એ નિષ્ફળ નીવડ્યા છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર પણ જોવા મળ્યો છે. જે તે સમયે આને યોગ્ય મોનિટરિંગ નથી કરી, એના અભાવે આ ભૂવા પડી રહ્યા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી અને નિલેશ વસઈકર સાથે હું નંદુ ભોસલે, G1 News, Vadodara.